ભરૂચ લોકસભા સમીકરણો બદલાયા જેના કારણે અમે એસી બે એસી હજાર ના લીડ થી આ ભરૂચ લોકસભા જીતીએ છે કાર્યકર્તાઓ બુથ લેવલ સુધી ખુબ મહેનત કરી તાલુકાના કાર્યકર્તા જિલ્લાના કાર્યકર્તા તમામ ધારાસભ્યશ્રીઓ બધા લોકોએ વધુ લીડ મળે એના માટે પ્રયાસો કર્યા આખર તો મતદારો પર આધાર છે છે મતદારોનું જે શું હોય એ પારખી ના શકાય પરંતુ જીત તમારી નક્કી હતી તેથી જ અમે જીતની વાત કરતા હતા સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા સરકાર અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા ડેઢિયાફાડા શાકબાળા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઉભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે મોદી ની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે આવા મુદ્દા ઉછાળ્યા જંગલ વિસ્તાર રિઝર્વ ફોરેસ્ટ ના વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર બીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરવા પડશે જંગલ માંથી ખાલી કરવાના છે ને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના છે આવી બધી વાતો ચલાવ્યા એટલે આના કારણે આદિવાસીમાં એક પ્રકારનો ડર પેદા થયો અને અમને ઢીઢેપરા કે સાગબારા કે જગડિયા વિસ્તારની અંદર જે ખાસ કરીને ફોરેસ્ટ એરિયા જે છે એવા વિસ્તારની અંદર માર પડે છે બણે લગણનેલા વર્ગને પણ એવું લાગ્યું કે રિઝર્વેશન અમારું ખતમ થઈ જશે અમે સમજાવવાના બધાય પ્રયત્નો કર્યા છે અમારી ઇજના કે બંધારણિય અધિકાર છે આદિવાસીને મળેલો છે એ કોઈ સમાપ્ત નથી થવાનો છે દસ વર્ષ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા છે ગુજરાતમાં પણ ઘણા સમય સરકાર છે ક્યાંય પણ આદિવાસી છતાં પણ પ્રજાના પૂરેપૂરા કામ કરીશું ક્યાંક મત મળ્યા છે ક્યાંક નથી મત મળ્યા એ જરા પણ ધ્યાનમાં નથી રાખવાના પરંતુ આખા લોકસભાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકાર જે જેટલી વિકાસ કાર્ય યોજનાઓ છે એ પૂરેપૂરી લોકોને મળે અને ક્યાંક ક્યાંક અમને જે નુકસાન થયું છે એના પણ અમે સમીક્ષા કરીને એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીશું ચૂંટણી છે ચૂંટણીમાં એવું નથી કે અમે મતદારોને અમે અપીલ કરીએ તે પ્રકારે મતદારો મતદારોના મનમાં એ જાણવું બહુ મુશ્કેલ છે છતાં પણ અમે અમે સમીક્ષા કરીશું કે જે વિસ્તારની અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેડીયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નો નું સમાધાન પણ કરીશું